નમસ્તે ખેડૂત મિત્રો, હું દીક્ષિત કોટડિયા, કૃષિ નિષ્ણાંત, આજે ફરી આપની સેવામાં આવ્યો છું. આપણે આજે મુલાકાતે આવ્યા છીએ ઓક્સિજન પાર્કની, જે રાજકોટની અંદર આવેલું છે. અને આપ જોઈ શકો છો, અહીંયા 130 પ્રકારના અલગ અલગ પ્રકારના ઝાડ વાવેલા છે અને બહુ અંદર શાંતિ ફીલ થાય છે. શાંતિની સાથે સાથે બહુ સરસ મજાનું ઓક્સિજન અને મન પ્રફુલ્લિત થઈ જાય એવું વાતાવરણ છે. તો આ 26મી જાન્યુઆરીની તૈયારીના ભાગરૂપે અમે આજે અહીં આવ્યા છીએ. આ 26મી જાન્યુઆરી આપણે સૌ એક સંકલ્પ કરીએ કે એક પેડ અપની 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 માં કે નામ ઓર એક પેડ ધરતી માં કે નામ. અને દરેક વ્યક્તિ હોય, શાસ્ત્રોમાં એવું લખેલું છે કે કયા વ્યક્તિએ કયું ઝાડ વાવવું ને એ જો તમને ના ખબર હોય ને તો હું તમને એક મેપ બતાવું છું. જો માનો કે મારી રાશિ મીન છે, તો અહીં હું લખું મીન રાશિ છે તો આંબો, લીમડો અને મૂળો. અને કોઈ પણ વ્યક્તિની રાશિ કર્ક હોય એને વાંસ, નાગકેસર અને પીપળ. એટલે આવી રીતે પોતપોતાની જે રાશિ હોય એ પ્રમાણે જો એ ઝાડ વાવે તો એની પ્રગતિમાં સપોર્ટ કરે. આ એ પ્રકારના ઝાડ છે. આપ જોઈ શકો છો કેટલું સરસ મજાનું ઓક્સિજન પાર્ક બનાવેલો છે. આવા ઓક્સિજન પાર્ક દરેક સિટીમાં બનવા જોઈએ, આવા ઓક્સિજન પાર્ક દરેક ગામડે બનવા જોઈએ, દરેક શાળામાં બનવા જોઈએ, એવો અમારો હેતુ છે. ધન્યવાદ. એક નંબર ખાસ નોંધી લો, 9723135955. અને જો આપને આવા પાર્ક બનાવવાની ઈચ્છા હોય, ઓક્સિજન પાર્ક છે, મિયાઝાકી ફોરેસ્ટ છે અથવા ડેન્સ જંગલ છે, એવું બનાવવું હોય તો એક નંબર, અમારો જે નંબર છે 9723135955, એના ઉપર આપ સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.